NAVSARI જિલ્લા પોલીસની સુચના અને જરૂરી માર્ગદર્શનના આધારે નવસારી રૂરલ પોલીસ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસને સંયુક્ત વાતની હકીકતના આધારે નેશનલ હાઈવે 48 ઉપર ક્રિષ્ના હોટલની સામે વોચ રાખી ઉભેલા હતા. તો તે દરમિયાન જ એક ટેમ્પોમાં 32 પુઠ્ઠાના બોક્સમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો તથા બિયર મળી આવી હતી, જે કુલ નંગ 1224, કિંમત રૂપિયા 1,22,000 ચોરસનો મુદ્દામાલ તથા ટાટા કંપનીનો ટેમ્પો કિંમત રૂપિયા 7 લાખ તથા એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળી કુલ 8,27,400ના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ નોંધાઈ હતી. નવસારી રૂરલમાં કરેલ આ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ Navsari rural police inspector PK Patel કરી રહ્યા છે.